ફ્રાન્સમાં અટવાયેલા ગુજરાતીઓને લઈ અને કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસે નિવેદન આપ્યું છે, લેભાગુ એજન્ટો સામે સરકાર કોઈ કાર્યવાહી નથી કરતી, આ વાત કોંગ્રેસે કહી છે. નકલી ડિગ્રી, માર્કશીટ બનાવનાર સામે સરકાર પગલાં લે. Gujarat માં રોજગારીની તક નથી મળતી, આ વાત પણ કોંગ્રેસે કહી છે.
રીતે ટૂંકા રસ્તે જવાની ફરજ પડી રહી છે. સ્થાનિક કક્ષાએ મળવાપાત્ર રોજગાર અને જે તક હોય એ તક મળતી નથી અને એનો લાભ લેભાગુ એજન્ટો લઈ રહ્યા છે. સરકાર જ્યારે આગ લાગે ત્યારે દેખાવ પૂરતી સીઆઈડીની એની બધી વાત કરે છે, પણ Gujarat માં લાંબા સમયથી નકલી માર્કશીટ, નકલી પદવી, નકલી સર્ટિફિકેટો બનાવવા એવા મોટા પાયે એજન્ટો ધમધોકાર રીતે ધંધો કરી રહ્યા છે અને આ સરકારની નજર નીચે ચાલી રહ્યું એવું દેખાય છે. એટલા માટે કે જ્યારે જ્યારે પકડાય ત્યારે તે દિવસ પૂરતા જ સમાચાર લેવાય અને પછી સરકાર એ દિશામાં કોઈ નક્કર પગલાં લેતી નથી અને એનો ભોગ આવા અનેક ડીંગુચા પરિવાર જેમ બન્યા એવા અનેક પરિવારો પોતે મુશ્કેલીમાં મુકાય છે, ગુજરાતી પરિવારો મુશ્કેલી મુકાય છે. ત્યારે આપના માધ્યમથી હું સરકારની આગળ માંગ કરી છે કોંગ્રેસ પક્ષ તરીકે કે સરકાર લેભાગુ એજન્ટો ઉપર બરાબર કાનૂનનો ગારીયો કસે, લેભાગુ એજન્ટો, ગેરકાયદેસર ડિગ્રીઓ, નકલી ડિગ્રીઓ બનાવનાર લોકો ઉપર સરકાર નક્કર પગલાં ભરે અને સ્થાનિક કક્ષાએ રોજગારની તકો ઊભી કરે તો જ મને એમ લાગે છે કે આ રીતે ટૂંકા રસ્તે જનારા ગુજરાતી પરિવારોને જે ભોગ બનવું પડે છે એમાંથી આપણે થોડાક મહદ અંશે એમાંથી આપણે આપણા પરિવારોને બચાવી શકશું.